નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે વિશેષ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે તથા નરસિંહ ભગવાનને 56 ભોગ બનેલા Annakut પણ ધરાવવામાં આવ્યો હતો. Annakut ધરાવ્યા બાદ તેમને પ્રસાદી સ્વરૂપે ભક્તોને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવતો હોય છે. ઘઉંનો કકરો લોટ, ઘી અને ગોળમાંથી બનતી વિશેષ પ્રસાદી ભગવાનને અન્ય વ્યંજનો સાથે ધરાવવામાં આવે છે. નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે લાપસીનો પણ પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. રાત્રિના સમયે નરસિંહ ભગવાનનું પાઠનું વાંચન કરવામાં આવે છે અને સવારે 4 વાગે તેની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વર્ષો જૂના અતિ પૌરાણિક મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે દર્શનનો લાભ લઈ અને નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે ભગવાન વિષ્ણુના વિરાટ સ્વરૂપના ચરણે નતમસ્તક થયા હતા.
અને અમારા નરસિંહ ભગવાન પ્રત્યે અમને બહુ પહેલેથી, કેટલા વર્ષોથી, 10-15 વર્ષથી અમે Annakut ભરવા આવીએ છીએ. દિવાળીનો Annakut અને એમના જન્મદિવસનો Annakut બે ધામધૂમથી ઉજવીએ છીએ. આરતી કરીએ, બધું સ્તુતિ કરીએ, બધું કરીએ.
ભગવાનની જન્મ જયંતિ છે વૈશાખ સુદ તેરસના ને આ મંદિર 300 વર્ષ જૂનું મંદિર છે, જે આખા ગુજરાતમાં એકમાત્ર મંદિર છે. નૃસિંહ ભગવાનનો અવતાર એટલે વિષ્ણુ ભગવાનનો ચોથો અવતાર, જે પ્રહલાદને હિરણ્યકશ્યપે જે મારી નાખવાની પ્રયત્નો કર્યા હતા, એમાંથી ઉગારવા માટે કૃષ્ણ ભગવાને જાતે નૃસિંહ ભગવાનનો અવતાર લઈને પ્રહલાદને ઉગાર્યો.
સુદ તેરસ એટલે નરસિંહ ભગવાનની જયંતિ. આજે વાત કરીશું જે ચરોતરનું ગુજરાતનું એકમાત્ર અતિ પૌરાણિક નરસિંહ ભગવાનનું મંદિર. જી, આજે વાત કરીશું નરસિંહ ભગવાનના પ્રમુખ, મંદિરના જે ટ્રસ્ટી છે, પ્રમુખ છે, એમની સાથે આજે વાત કરીશું. જી, આજે નરસિંહ જયંતિ છે, મંદિરની શું વિશેષતા, કેટલા વર્ષ જૂનું છે, આપનું નામ?
આ મંદિર ઉત્તર, મારું નામ કનુભાઈ મીઠાભાઈ રોહિત. હું આ ટ્રસ્ટી મંડળનો પ્રમુખ છું. મારા સિવાય બીજા 10 ટ્રસ્ટીઓ છે. આ મંદિર 300 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. ગુજરાતભરમાં આ એક જ નૃસિંહ ભગવાનનું મંદિર છે, જે વિષ્ણુ ભગવાનનો અવતાર કહેવાય છે. હિરણ્યકશ્યપને પ્રહલાદને બહુ દુઃખ આપતા હતા, ત્યારે આ વિષ્ણુ ભગવાને નર અને સિંહ, અડધું રૂપ નરનું ને અડધું સિંહનું, એ રીતે એમનું નામ નૃસિંહ ભગવાન પડેલું અને હિરણ્યકશ્યપનો નાશ કરેલો. આ મંદિરની વિશેષતા એ છે કે અમારે અહીંયા આગળ આ વૈશાખ સુધી તેરસના દિવસે નૃસિંહ ભગવાનની જયંતિ આવે છે, એટલે અમે દર વર્ષે ઉજવીએ છીએ અને સારી રીતે ભાવિક ભક્તો અહીંયા આગળ હાજર રહી અને અહીંયા આગળ ભંડારો રાખવામાં આવે છે. ત્યાર પછી એની આરતી પૂજા કરીએ છીએ મંદિર નૃસિંહ ભગવાનની. પછી સાંજે 9:30 વાગ્યા પછી પાઠ ભજન કીર્તન થાય છે અને વહેલી સવારમાં 6:30 વાગે એની પૂર્ણાહુતિ થાય છે અને 56 ભોગ ધરાઈ અને અમારા 52 ગામ રોહિત સમાજમાં અમે એનું વિતરણ કરીએ છીએ. અને અહીં આ મંદિરની વિશેષતા એવી છે કે લોકોને એટલી બધી શ્રદ્ધા છે અને એવા બધા લોકોના કામ થયેલા છે. અને આ હળાહળ કળિયુગમાં એક સાક્ષાત નરસિંહ ભગવાનનું રૂપ એવું છે કે જે સારું કામ ભક્તોનું કરે છે.